અત્યારે લગભગ જો આ ભાઈ ચેક કરે, લગભગ છે ગરમીમાં. બે દિવસની રાડું દીધી હતી. હા, તો ભાઈ ટાઢે પડી ગયા હા હું. હવે આવશે ને આને મારશે. હજી ફૂટ્યું નથી એટલે. ગરમી એવી પડે. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. ભેહું નાખી લીધી છે, હવે જાય ઘડીક વાર ચક્કર મારવા. અત્યારે ઘરેથી હજી નીકળે છીએ. કાંઠો પકડ્યો છે બધી એ જો. હવે ચેક કરે, ખબર પડી જાય ખડેલી આપણે આ રિપીટ થઈ લાગે. કેમ કે વાતાવરણ કારણ કે પલટો થાય ને એના હિસાબે ઉથલે બહુ કરે. આ વખતે રિપીટ જ આવે છે ભેહું. એક ઓલો ગોટિયું ચાંદરી જાય છે, એક ઈ, એક આ ને એક બીજી છે આગળ વહી ગઈ. ને આગળ ચેક કરે ને ઉડતો હતો એટલે આને ચેક કરાવી. આ પાછો બીમાર પડી ગયો એટલે હવે ઘડીક મેળે નથી થયું. ખબર પડે આવે કે નથી. અરે રાધા હમણાં ઉડશે ને ખબર પડે ને ચેક કરે ને. રાધા આપણી ગમે એ ભીં હોય, ગરમીમાં આવશે, મંગો ગરમી આવે ખબર પડવા માંડે. હાલા આપણે ભેહું છે ને સામે ઊભી છે અને આપણે અહીંયા છે ને કાંટા હલગાવતા હતા. આ ખડવાર બધું હતું, કાંટા હલગી ગયા ને અડધા રહી ગયા. વધારે તો આ ફુલિયામાં હતા તો હલગાવી જ નાખ્યા છે. અહીંયા ને કાંટા બહુ હલવાઈ જતા હતા. પાણીનો ઉભારો છે ને એ આવતો હતો સામે બાજુ. ચોમાસામાં હલગે ને અત્યારે હલગાવી નાખાય, ફાયદો ઘણો થઈ જાય. કેમ કે પાણી ગાય નીકળી જાય તો ઓગઠ સામે આવી જાય એટલે સામે ઠેલ મારતી જાય. બાકી પેલું આમાં ઊભી છે અત્યારે. ઘડીક વાર ઊભા દઈને પછી જાય ઘરે. ખાલી અહીંયા બે ઊભી રહેવાય આવે, ચરતી એક જ નથી, એ પાકડા રખડે ખાલી. તો આપણે જો બેઉને હાંકી લીધી હવે ઘરે માટે. આ બધું જો અહીંયા હાલતી જાય એટલે છાણનો ઢગલો કરતી જાય ને હાલી જાય. ખાતર એ બધું બગીચામાં દેતી જાય. એક માં પડ્યું, એક અહીંયા બે દીધા ને આ પાડી દી, ઓલી બે દે છે. જ્યાં અહીંયા પડ્યા છે ખાતર. જે એક માં બીજી બે ત્રણ, આ ચોથી દેવા માંડી. કેમ કે છાણ ગમે ત્યાં બેહું ગમે ખેતર ચરવા જાય, હાલવાનું કરે ને એટલે છાણ દેતી જાય. જો આ દેવા માંડી, આ પાડી દેવા માંડી, ઓલી ભેં દીધું.
ઓલી ચાંદી દઈએ મોટી, આને જો દઈ દીધો. જો છાણ અત્યારના તાજા ઢગલો કરી નાખ્યો બધી. ભેહુંનો નિયમ જ છે, ગમે એના ખેતરમાં જાઓ છાણ દેતી જાહે. ગમે એ ખેતર ચારવા જશો ને એટલે હાંકવાની કરો, તમે હાંકો એટલે તમારે બે છાણ દઈએ, ગેરંટી છે. ખાધેલું અહીંયા અહીંયા રાખીને જાય, ભલે એ ખાધું હોય, વધારાનો ભાગ બધું પાછું આવી જાય બારે. આપણી પાડી હોત જોજો, બધું છાણ દઈ દીધું. હવે હાલતી થઈ ગઈ ઘરે. આ રોગી ભેહું થોડી કહેવાય, કોઈના કોઈનું રાખતી જ નથી, ગમે એટલું કયો. ખાલી ભલે બગીચામાં બેઠી હોય, રખડતી હોય, થોડું ઘણું જે ખાધું હોય, બધી લગભગ તો મને લાગે બધી છાણ દીધા, બધા છાણ દઈને હાલતા થયા. અહીંયા બધા છાણ પડ્યા, જો અહીંયા છાણ પડ્યા, અહીંયા છાણ, એટલે એરિયા બધામાં છાણ છે, આ પટ્ટામાં છાણ છે. પણ હવે આને કોઈ ભેગું કરવાનું નથી, કેમ એ કોઈ અહીંયા આવે નહીં અને આપણે અહીંયા ભેગું કરવાવાળો કોઈ છે નહીં. ભેગું જો આવી રીતે ભેગા કરતા હોય ને ઓછામાં ઓછા 15-20 હજારનું ખાતર થઈ જાય. કાયમી નીકળતી હોય નીપટે ભેહુંનો તમે રાખો ને એટલે તમારે જોઈ લેવાની. આપણી જો ભેહું બધી હાલતી થઈ ગઈ છે, હવે જાય ઘરે. પટ્ટો પકડાઈ દીધો જો સીધો બધીને. આમાં આવે ને પેઢી આવી પડે, ખાતી હોય હાલી જાય. આપણે અહીંયા હે ને કાંટા થોડાક હલગાવી નાખીએ, હું કે ચોમાસે ભેહું નડે નહીં બહુ. તો અત્યારે આપણે જો સાંજે ભેહુંને હાંકી છે, એક ખેતરની પેલાને જડી ગઈ છે, એ મને જાય લઈને. હા, તો જો આ તમરા બોલે, આ તમરું છે, બીજું એક અહીંયા બેઠું છે. તરણ અવાજ આવે વધારે આનો જ છે. ભેહું જો સીધી રોડે ચડાવી દે ગાય ઘા, તો શું છે વહેલા પહોંચીએ, કેમ કે અહીંયા 5:30 થઈ ગયા છે, પહોંચો 6:30 જેવું થઈ જાય. આપણે જો ભેહું હાંકી આમ રેડ ગાય જો અહીંયા ભૂકા મંડાઈ ગઈ છે, ભૂકો ભરી ગયો, થોડોક રહ્યો હવે એ અંદર ચરે. આપણે આને ને કારણ કે આમ પટે ચડાવી દે, પણ આમથી ભાગે બહુ આમની. અત્યારે બીજી એક રેઢિયર ગઈ કોકની આવી હતી, માંડ માંડ વટાડીને ઓલી બાજુ આંખ લેવા નથી દેતી. આજે પાણ ઢગલો કરી ગયા, ખાડો પડ્યો તેમાં જેને મેળ આવે કરીને નીકળી જાય.
અત્યારે જો અમે બે ખાલી બેહો નાખી લીધી, એમાં ગરમી પલળી ગયા હે. હા, આપણે જતા શર્ટ પલળી ગયો ગરમીમાં. આનો એવો જ છે, હા, એવો જ છે જો. અરે પડો, આગળ આયલો રે, આગળ આયલો તો પડો. આડાને ગંધ આવે ગમે નહીં. કેમ કે કોકની બેહું રખડીને ગયું એટલે પાડાને ખબર પડી જાય. એ સેટ આ એરિયામાં છે આપણી બેહું. જોઈ આકાલ આકાલ બધીને. પેલા આપણે જો આ ખાડો ભર્યો હતો, મરી ગયા, ઓલા વાલ બંધ કરી નાખ્યું. નર્મદાનું પાણી નીકળતું ને થોડું થોડું. એ રાવણી ને ઓલી બાજુ હાંકવાની છે. બધું આ વાલ ઉપર વાળો બંધ કરી નાખ્યો ને તો હું પાણી નીકળતું અહીંયાથી. હવે જો અહીંયા સીધી ઓલા થાંભલા પાસે થઈને રોડ ચડાવી દેવાનો, એટલે ગાય ગયા ખેતરે પહોંચી. ખેતર છે ગામની પાથરમાં, નાના લખ્યા ગામમાં પાસે છે. એટલે ગાય ગા હાંકવાની. હવે અત્યારે હાંકી લેવાનું, સવારે દોડીને જાય. સવારે એક હાંકવાની જરૂર જ નહીં પડે. સવારે ગામમાં વળી પાણી પીવડાવવા લઈ જાય જો હે. નદીમાં જો હું ખાડો ભર્યો હે તો વાંધો નહીં આવે. તો ભેહું જો બધાને પાટે પકડાવી દીધી, હવે સીધી હાલતી. એ હાલી આવશે, મૂકી દે ને. હવે જવા દે સીધે સીધો પટ્ટો પકડી. છેક આમ 2 કિલોમીટર ગામ છેટું થાય ત્યાં છે, આપણે અહીંયા પહોંચાડવાની છે. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ને સપોર્ટ કરતા રહેજો. આપણો વીડિયો આજે અહીં જ પૂરો કરી નાખીએ, કેમ કે હવે ગાય ગાય બેહોન પહોંચાડી દે. બાકી તમને અહીંયા જઈને બીજા કાલના બ્લોગમાં દેખાશે.